નમસ્કાર દોસ્તો, આજે થયો છે સોમવાર અને આપણે અત્યારના સવાર પછીના બપોર અને સાંજના હાલના તાજા હવામાન સમાચાર જાણીશું. તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો ગઈકાલથી ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે, જેમાં જાણીશું આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો અત્યારે ફરી એકવાર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી આ જૂન મહિનાને લઈ, વાવણીને લઈને સાથે જુલાઈ મહિનાની પણ વરસાદની નવી નકોર આગાહીઓ આપવામાં આવી છે. આ સાથે જ મિત્રો આપણે જાણીશું હજુ પણ રાજ્યની અંદર મિત્રો પવનની ઝડપ જોવા મળશે, તો ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં જાણી લો કે કયા વિસ્તારોની અંદર કેટલા કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે અને હજુ પણ આ પવનની ઝડપ કેટલા દિવસ સુધી રહેવાની છે. અને ખાસ જાણીશું મિત્રો કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં અત્યારે કોઈ વાવાઝોડું કે વરસાદી સિસ્ટમ સક્રિય છે કે નહીં, આગામી દિવસોની અંદર શું સિસ્ટમ ક્યારે બનશે, વાવણીની તારીખ પણ ગુજરાત રાજ્યની અંદર હવે પછી મિત્રો નક્કી જોવા મળી રહી છે, ત્યારે જાણીશું આ તમામ અપડેટ. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો જૂન મહિનાની શરૂઆતની સાથે જ ફરી ઉત્તરીય એ લાગુના મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ગઈકાલે ધોધમાર વરસાદ જોવા મળ્યો, જેમાં મિત્રો અમદાવાદના જુદા જુદા વિસ્તારોની અંદર ગઈકાલ ધોધમાર વરસાદ, તો મહેસાણાના પણ કેટલાય વિસ્તારોની અંદર, તો રાત્રિ દરમિયાન સાબરકાંઠા, ઈડર લાગુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદની ગતિવિધિ જોવા મળી. આમ મિત્રો રાત્રિ દરમિયાન મહેસાણા, અમદાવાદ, તો આ સાથે અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠાના ભાગોની અંદર ગઈકાલ આ વિસ્તારોમાં ગતિવિધિ વરસાદની જોવા મળી છે. ત્યારે હજુ આજે પણ મિત્રો જાણીશું આજે તો રાજ્યની અંદર વરસાદના વિસ્તારો વધશે. જેમ જેમ હવે પછી મિત્રો 3 જૂન, 4 જૂન, 5 જૂનથી 7 જૂન સુધી વરસાદનો આ રાઉન્ડ ચાલશે અને જેમાં વિસ્તારો અને તીવ્રતા વરસાદની વધતી જોવા મળશે. જોઈએ પહેલાં તો એમનું ચોમાસું ગઈકાલ સુધીની અંદર કઈ જગ્યાએ પહોંચ્યું છે, તો તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો નૈઋત્યનું ચોમાસું કે જે મહારાષ્ટ્રના ભાગો સુધી આવી અને મિત્રો 26 તારીખથી 1 જૂનની વચ્ચે, ત્યાર પછી આગળ ધપાયું નથી. અત્યારે મોન્સૂન બ્રેકનો સમય ચાલી રહ્યો છે અને મિત્રો હજુ પણ ચોમાસું મુંબઈ સુધી આવી અને અટકી પડ્યું છે. ત્યારે પૂર્વી ભારતના બંગાળની ખાડીવાળી ચોમાસાની પાંખ જોઈ શકો છો, એ પણ અત્યારે થોડી નિષ્ક્રિય બની છે.
હવે પછી કોઈ વરસાદી સિસ્ટમ આવે તો જ ચોમાસાને વધુ આગળ ધપાવી શકે છે. ત્યારે આ રીતે મિત્રો મહારાષ્ટ્ર તો પૂર્વી ભારતના ભાગોમાં બંને પાંખો અત્યારે થોડી વધુ નબળી પડતી જોવા મળી રહી છે. ત્યારે મિત્રો આવનારા દિવસોની અંદર જેમાં 12 જૂન આજુબાજુ બંગાળાની ખાડીની અંદર એક નવું લો પ્રેશર ઊભું થાય તેવી સંભાવનાઓ અત્યારે બની રહી છે. આવનારા દિવસોની અંદર બંગાળાની ખાડી જ્યારે સક્રિય બનશે ત્યારે ફરી એકવાર ભારતની અંદર નૈઋત્યના ચોમાસાની ગતિવિધિ ભારતના અન્ય રાજ્યો તરફ આગળ વધે તેવી સંભાવના છે. ત્યારે હવે પછી આપણે જાણી લઈએ કે મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો આજે 2 જૂન અને ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાતની અંદર વરસાદની આગાહીનો નકશો રજૂ થયો, જેમાં આજે ઉત્તરીય પૂર્વ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વધુ વરસાદની સંભાવના રહેશે. જેમાં આજે પણ મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા આજુબાજુના અમુક પંથકોથી લઈ પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદાના ભાગોમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દક્ષિણી ગુજરાતના તમામ વલસાડ, નવસારી, સુરત, તાપી, ભરૂચથી લઈ અને મિત્રો સૌરાષ્ટ્રના પણ અમુક છૂટાછવાયા ભાગોના વાતાવરણમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર આ તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો જોવા મળી શકે વરસાદ. તો મિત્રો આવતીકાલથી વરસાદની ગતિવિધિની અંદર વધારો થઈ શકે છે અને તમે જોઈ શકો ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની તીવ્રતાની સાથે જ મિત્રો ખાસ વરસાદના વિસ્તારો પણ વધી શકે છે. આમ હવામાન વિભાગ તરફથી મિત્રો 4, 5, 6 અને 7 જૂન સુધીની વરસાદની આગાહી આપવામાં આવી, જેમાં આ થંડરસ્ટોર્મની એક્ટિવિટીવાળો વરસાદ ઉત્તર ગુજરાત, એ લાગુના મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. હવે પછી આપણે જોઈએ તો શું અત્યારે અરબી સમુદ્ર કે બંગાળની ખાડીની અંદર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય છે કે નહીં? તો તમે અત્યારે મિત્રો સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો છો, અત્યારે અરબી સમુદ્ર તો પાછલા દિવસો કરતાં થોડો નિષ્ક્રિય જોવા મળી રહ્યો છે, પરંતુ બંગાળની ખાડીમાં જે થોડા દિવસ પહેલાં હમણાં લો પ્રેશર રચાણું, જેના કારણે પૂર્વી ભારતના ભાગોથી બંગાળની ખાડીમાં અત્યારે વાદળિયું વાતાવરણ અને અત્યારે જોઈ શકો આઈએમડીનું બુલેટિન પણ જાહેર થયું, જેમાં અત્યારે મિત્રો બંગાળની ખાડી કે પછી અરબી સમુદ્રની અંદર કોઈ પણ પ્રકારની વરસાદી સિસ્ટમ સક્રિય નથી તેવું જણાવવામાં આવ્યું છે. ત્યારે હવે પછી આપણે મિત્રો મોડેલના આધારે પણ જાણીશું કે આજે રાજ્યના કયા વિસ્તારોમાં કેવું વાતાવરણ રહેશે.
તમે જોઈ શકો છો, અમે તમને અત્યારે બતાવી રહ્યા છીએ, જેમાં મિત્રો આજે ખાસ કરીને ગઈકાલની જેમ જ ઉત્તરીય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં સાંજ દરમિયાન અમદાવાદ, આણંદ અને વડોદરા વચ્ચેના પંથકોના વાતાવરણમાં વાદળીઓ વાતાવરણથી ભારે પવન ફૂંકાઈ શકે. તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, આ સાથે જ મહીસાગર, લુણાવાડા, ગોધરા સુધીના પંથકો હશે કે તે વિસ્તારોની અંદર આજે આટલા વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે ગાજવીજ સાથેના વરસાદની સંભાવના. આ સાથે મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો મિત્રો, મહેસાણા આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, ગાંધીનગર, અમદાવાદ, આ સાથે જ મિત્રો નડિયાદથી લઈ વડોદરા આજુબાજુના પંથકોમાં પણ આજે વાતાવરણમાં પલટાની પૂરી શક્યતા છે. હળવો મધ્યમ વરસાદ ધોધમાર ગાજવીજ સાથે ખાબકી શકે. તો અન્ય મધ્યરાત્રિ દરમિયાન મિત્રો બનાસકાંઠાના પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગરથી લઈ અને તમે જોઈ શકો છો લુણાવાડા, અરવલ્લી, મહીસાગરથી દાહોદ સુધીના પંથકોની અંદર ગાજવીજ સાથે રાત્રિ દરમિયાન વરસાદની સંભાવના રહેશે. સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં વાદળિયું વાતાવરણ અને જોઈ શકો છો વહેલી સવાર દરમિયાન અમુક જૂનાગઢ, ગીર સોમનાથથી ખાસ કાંઠાના ભાગોમાં વાદળા આવી શકે છે. અમુક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપેના વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. આ રીતે મિત્રો રાજ્યની અંદર આજે વધુ શક્યતા ઉત્તર ગુજરાત લાગુના મધ્ય ગુજરાત જિલ્લાના અને અમુક દક્ષિણી ગુજરાતના જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવી શકે છે. ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી પણ આજે ગુજરાતની અંદર તમે જોઈ શકો છો રેનફોલ ફોરકાસ્ટની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ 3 જૂનના દિવસે પણ ગુજરાતની અંદર હળવા મધ્યમ છૂટાછવાયા ભાગોમાં વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં કરવામાં આવેલી છે. ત્યારે હવે પછી મિત્રો આપણે જાણીશું તો આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર કેટલા કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. તો મિત્રો ખાસ કરીને ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર પવનની ઝડપ આજે 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી શકે છે. અમુકવાર અમુક વિસ્તારોની અંદર જ્યાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી થાય ત્યાં 40 કિલોમીટરની ઝડપના સાથેના જોટાના પવનોની ગતિવિધિ જોવા મળી શકે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર અમુકવાર 30 કિલોમીટરથી પણ વધુના જોટાના પવનો ફૂંકાવાની સંભાવના રહેશે. આમ મિત્રો રાજ્યની અંદર હજુ આજે જો કે 3 તારીખ પછી આ પવનની ઝડપની અંદર ઘટાડો નોંધાઈ શકે, તેમ છતાં પણ આજે હજુ ઘણા જ વિસ્તારો હશે કે ત્યાં સારા એવા પવનના જોટા જોવા મળી શકે. અને હવે અંતે મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પર નજર કરીએ. અત્યારે અંબાલાલ પટેલે રાજ્યની અંદર આવનારા 7 દિવસ સુધી છૂટાછવાયા ભાગોમાં વરસાદની સંભાવના હવામાન વિભાગની સાથે કરી છે. ત્યારે ગાંધીનગર અને અમદાવાદના લાગુ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલે વધુ આગાહી કરતા કહ્યું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેશે, તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા જિલ્લાની અંદર ભારે વરસાદની શક્યતા તેમના તરફથી વ્યક્ત કરવામાં આવી છે.
18 જૂન પછી એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં બનવાની તેમણે આગાહી કરી છે અને જેના કારણે રાજ્યની અંદર આવનારા 21થી 23 જૂન સુધીની અંદર રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે તેમણે જુલાઈ મહિનાની આગાહી આપતા જણાવ્યું કે 31 જુલાઈ સુધી ગુજરાતમાં ખૂબ સારો વરસાદ પડશે, ખેતીના કામોમાં ઉપયોગી થશે અને જુલાઈ મહિનામાં પણ પવનનું જોર વધારે રહી શકે છે, ગાજવીજ થવાની શક્યતા છે અને આ વર્ષે રાજ્યમાં ચોમાસું એકંદરે સારું રહેવાની આગાહી મિત્રો અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. આ રીતે મિત્રો રાજ્યની અંદર જુલાઈ મહિનામાં પણ સારા વરસાદ પડવાની અંબાલાલ પટેલ તરફથી અત્યારે લાંબા ગાળાની આગાહી આપી દેવામાં આવી છે. વધુમાં મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી પણ આગાહી આપવામાં આવી છે. તેમનું કહેવું છે કે રાજ્યમાં વાવણી થાય એ પહેલાં રાજ્યની અંદર વરસાદના થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળા વરસાદો શરૂ રહેશે, જેમાં આજે 2, 3 અને 4 તારીખે રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા ભાગોમાં તેમના તરફથી વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે બીજી તરફ મિત્રો વાવણીની પણ વાત કરવામાં આવે તો ખાસ કરીને તમે જોઈ શકો છો કે 12 જૂન આજુબાજુ બંગાળના ઉપસાગરની અંદર જે લો પ્રેશર બની રહ્યું છે તે ધીમે ધીમે 15 જૂન પછી મધ્ય ભારતના ભાગો પર આવશે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર જોઈ શકો છો મિત્રો 18થી લઈ અને 20 તારીખ આજુબાજુ ફરી ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો વાવણી લાયક વરસાદ સુધીનો વરસાદ આવી શકે. આમ મિત્રો 20 તારીખ આજુબાજુ ગુજરાતમાં ચોમાસાનું આગમન અને વાવણી થાય તેવી સંભાવના છે.